ગુજરાતના મૃદુ અને મક્કમ ગણાતા મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલે વખાણ કર્યા. નીતિન પટેલે ભૂપેન્દ્ર પટેલને પોતાના અનોખા અંદાજમાં કહ્યું કે ભૂપેન્દ્ર પટેલને કોઈ ગુસ્સે કરે તો હું ઇનામ આપીશ. નીતિન પટેલે કહ્યું, આવા લોકપ્રિય મુખ્યમંત્રી હું નથી માનતો કે આપણને મળશે. હસતા ને હસતા જ રહે છે ને કોઈ દિવસ નારાજ થતા નથી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કોઈ ગુસ્સે કરે તેને હું ઇનામ આપીશ. કોઈ મુખ્યમંત્રીને ગુસ્સે ન કરી શકે. ગમે તેવો નારાજ આવ્યો હોય, ગમે તેવો ગુસ્સાથી આવ્યા હોય, મુખ્યમંત્રીને મળે એટલે બધા જ ઠંડા થઈને હસતા હસતા બહાર જાય છે. એમનામાં જાદુ છે. ઊંઝા ઉમિયા માતાજી મંદિર ખાતે ધજા મહોત્સવ કાર્યક્રમ વખતે નીતિન પટેલ અને સીએમ ભૂપેન્દ્ર પટેલ એક સાથે એક મંચ પર હતા. આ દરમિયાન તેઓના વખાણ કર્યા હતા.
આવા મુખ્યમંત્રી હું નથી માનતો આપણને મળે. હસતા ને હસતા, કોઈ દિવસ નારાજ નહીં. એમને ગુસ્સે કરે એને હું ઇનામ આપીશ. બોલો, કોઈ મુખ્યમંત્રીને ગુસ્સે ના કરી શકે. ગમે તેવો નારાજ આવ્યો હોય, ગમે તેવો ગુસ્સાથી આવ્યો હોય, પણ મુખ્યમંત્રીને મળે એટલે બધા ઠંડા થઈ અને હસતા હસતા બહાર જાય છે. એમનામાં જાદુ છે. હમણાં ડૉક્ટરોએ હડતાલ પાડી હતી સ્ટાઇપન્ડ વધારવા માટે. મને આરોગ્ય મંત્રી હતો એટલે મને ચિંતા હતી કે આટલા બધા દર્દીઓ સરકારની હોસ્પિટલમાં લાખો દરરોજ આવતા હોય અને હડતાલ હશે તો ચિંતા થશે. પણ મુખ્યમંત્રીએ, મેં છાપામાં વાંચ્યું એ કહું છું, મેં જોયું નથી, મુખ્યમંત્રીએ બધાને બોલાયા અને બધા હસતા હસતા બહાર નીકળ્યા કે સાહેબ એમને કીધું છે કે તમે તમારું કામ કરો, હું મારું કામ કરીશ, અને હડતાલ સમેટે ગઈ. આ જાદુ.